Welcome to Rasoi Gujaratni. હું છું સ્મિતા મોદી અને આજે આપણે બનાવીશું તળ્યા વગર, શેક્યા વગર કે એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર ગોળ ચુરમા ના લાડુ. આ લાડુ ઘરે બનાવવા એકદમ ઇઝી છે અને તમને પણ જાણીને નવાઈ લાગશે કે આજે આપણે શેકીને કે તળ્યા વગર કે એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર આપણે આજે આ લાડુ બનાવવાના છીએ. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તેની પહેલાં જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે વિડીયોને એક લાઇક આપજો અને વધુમાં વધુ શેર કરવા વિનંતી. સૌથી પહેલાં તો અહીંયા આગળ ઘરમાં રહેલા કોઈપણ એક વાસણનું માપ સેટ કરી લો અને બસ તે જ પ્રમાણે એક વાટકો ભરી અને ઘઉંનો કરકરો લોટ લેવાનો છે, જે લાડુ માટે આપણે ઉપયોગમાં લેતા હોય તેને લેવાનો છે. તેને આપણે એક મોટા વાસણની અંદર ટ્રાન્સફર કરી લઈશું અને તેની અંદર આપણે બે મોટા ચમચા જેટલું ઘીનું મોણ ઉમેરી લઈશું. તમે ચાહો તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અત્યારે આપણે અહીં એક પણ ટીપું તેલનો ઉપયોગ નથી કરવાનો, એટલે હું અત્યારે ઘીનો જ ઉપયોગ કરું છું. તો આ રીતે હું બે ચમચા જેટલું મોણ ઉમેરી લઉં છું અને ત્યાર પછી તેને આપણે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે મુઠ્ઠી પડે તેટલું મોણ આપણે આની અંદર ઉમેરવાનું છે. તો અત્યારે મોણ એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે અહીંયા આગળ થોડું પાણી લીધું છે, જે થોડુંક નવશેકું હોય તેવું લેવાનું છે. તેને આપણે થોડું થોડું ઉમેરતા જઈ અને તેનો આપણે લોટ બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આ જુઓ તમે કે કેટલો કઠણ પણ નથી અને સોફ્ટ પણ નથી, તેવો લોટ આપણે બાંધી અને તૈયાર કરી લીધો છે. હવે આપણે તેની અંદરથી મુઠિયા નથી બનાવવાના, પણ આ રીતે તેને આપણે જે રોટલી માટે લોટનો આપણે ગોળો વાળીએ છીએ તે રીતે બસ આપણે આ રીતે તેનો લીંબુ સાઇઝનો ગોળો વાળી લેવાનો છે અને તેની અંદર આપણે આ રીતે અંગૂઠાથી વચ્ચેથી આપણે પ્રેસ કરી લઈશું. તો બસ આ જ રીતે આપણે બધા જ ગોળાને વાળી અને તૈયાર કરી લેવાના છે. તો મેં અહીંયા આગળ બધા જ ગોળાને વાળીને તૈયાર કરી લીધા છે. તો લગભગ આ રહ્યા પંદર નંગ જેટલા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે બધા જ એક સાઇઝના મેં રાખ્યા છે. તો હવે વારો આવે છે તેને આપણે કઈ રીતે બનાવીશું. તો અહીંયા આગળ મેં અપમનું પેન લીધું છે અને તેની જ સાઇઝના મેં આ ગોળા વાળીને તૈયાર કર્યા છે, એટલે લીંબુની સાઇઝ એકદમ પરફેક્ટ છે. હવે આપણે તેલનો ઉપયોગ નથી કરવાનો, એટલે માટે આપણે એક જ ચમચી જેટલું દરેક ખાનાની અંદર આપણે ઘી ઉમેરી લઈશું અને બસ આ રેસીપી આખી બની અને તૈયાર થઈ જશે. તો આ રીતે હું બધાની અંદર એક એક ચમચી જેટલું, એ પણ નાની ચમચી છે, તેને આપણે ઘી ઉમેરી લીધું છે અને ત્યાર પછી આપણે જે ગોળા બનાવીને રાખેલા હતા તેને આપણે આની અંદર ઉમેરી લઈશું. તો આ રીતે જે આપણે અંગૂઠાનો ભાગ પ્રેસ કર્યો તો તેને ઉપર રાખીશું અને નીચેનો ભાગ નીચે જવા દઈશું. તો આ રીતે બધા જ આપણે શેકી અને તૈયાર કરીશું. તો એકથી બે મિનિટ જેટલો સમય લાગશે આને શેકાવામાં અને ત્યાર પછી તેને આપણે પલટાવીને જોઈ લઈશું. તો લગભગ બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ શેકાઈ અને તૈયાર થઈ ગયા છે. તો છે ને બનાવવા એકદમ સહેલા, તો તમારા ઘરે બનાવી ચોક્કસથી આને ટ્રાય કરજો. તો આવી રીતે હું બધાને પલટાવી લઉં છું અને ફરીથી આપણે આને બે મિનિટ માટે શેકાવા દઈશું, જેથી કરી બીજી બાજુ પણ તે સરસ રીતે કૂક થઈ જાય. તો હવે બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયા છે. તો બસ આ જ રીતે આપણે બીજાને પણ શેકી અને તૈયાર કરી લઈશું. અને અત્યારે જે મેં અપમ પેનનો ઉપયોગ કર્યો છે તેનું મેં નાની સાઇઝનું લીધું છે, તમે ચાહો તો મોટી સાઇઝનું પણ લઈ શકો છો. ને જે આપણે એક ચમચી જેટલું ઘી વાપર્યું હતું તેની અંદર જ આ બધા જ શેકાઈ અને તૈયાર થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે બિલકુલ પણ કાચા પણ નથી રહ્યા. થોડી વાર માટે તેને ઠંડા થવા દઈશું અને ત્યાર પછી તેને આપણે આ રીતે ભૂકો વાળી લઈશું. હવે આપણે તેને ઝડપથી બનાવવાના છે, માટે આપણે અહીંયા આગળ એક મિક્સર જાર રાખીશું અને તેની અંદર આપણે આ રીતે તોડી અને લઈ લઈશું. અને ઠંડા થઈ ગયા બાદ જ આપણે આને આ રીતે કરવાના છે. તમે ચાહો તો ખાંડીને પણ ઉપયોગ કરી શકો છો, પણ ખાંડવામાં થોડોક સમય લાગી શકે છે, માટે આપણે અત્યારે અહીંયા મિક્સર જારનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું અને ત્યાર પછી તે જ વાસણની અંદર આપણે એક ઘઉં ચારવાનો ચારણો રાખી લઈશું અને તેની અંદર આપણે જે ક્રશ કરીને રાખેલું છે જે ચૂરમાનું તે આપણે આની અંદર મૂકી દઈશું અને આ રીતે આપણે તેને સારી રીતે ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે હું તેને બધું જ ચાળી લઉં છું અને આ રીતે જે મોટા દાણા વધે તેને આપણે ફરીથી મિક્સર જારની અંદર લઈ અને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે હું બધો જ પાવડર બનાવી અને તૈયાર કરી લઉં છું. તો આપણો બધો જ પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખી લઈશું અને તેની અંદર આપણે એક મોટા ચમચા જેટલું ઘી ગરમ કરવા રાખી લઈશું. તેલનો ઉપયોગ અત્યારે મેં નથી કર્યો, માટે બધી જ જગ્યાએ હું ઘીનો જ ઉપયોગ કરું છું. તો એક ચમચા જેટલું અહીં આગળ આપણે ઘી ગરમ કરવા રાખી લઈશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર થોડાક ડ્રાયફ્રૂટ્સ ઉમેરી લઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારા પસંદના ઉમેરી શકો છો. અત્યારે મેં તેની અંદર કિસમિસ અને બદામનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો કાજુ, પિસ્તા, અખરોટ કે મિશ્રીનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે ડ્રાયફ્રૂટ્સને એક મિનિટ માટે ઘીની અંદર સાતળવાથી તેનો કલર અને ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. તો આ રીતે આપણે એક મિનિટ માટે સાતળી લઈશું અને ત્યાર પછી આપણે જે લાડુ માટેનું ચૂરમું બનાવીને રાખેલું હતું તેની અંદર આપણે તેને એડ કરી દઈશું. તમે ચાહો તો આની અંદરથી થોડુંક એક સાઈડમાં કાઢી શકો છો, પાછળથી આપણે તેને ડેકોરેશન માટે કામમાં લઈ લઈશું. તો આ રીતે ફરીથી તે જ પેનની અંદર આપણે જે વાડકાના માપ પ્રમાણે ઘઉંનો કરકરો લોટ લીધો હતો તે જ વાડકાના માપ પ્રમાણે આપણે અડધો કપ જેટલો ગોળ લીધો છે અને અડધો કપ જેટલું ઘી લીધું છે. તો એકદમ ઓછા પ્રમાણની અંદર અને ઓછી વસ્તુ સાથે એકદમ ઝટપટથી ગોળ ચૂરમાના લાડુ બની અને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે ગોળને છે તેને આપણે મેલ્ટ કરવાનો છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને આ રીતે તેને આપણે ચલાવતું જવાનું છે સતત અને આપણે ગોળને છે તે મેલ્ટ કરી લેવાનો છે. આપણો ગોળ અત્યારે મેલ્ટ થઈ ગયો છે, પણ હજી પણ આ તૈયાર નથી થયો, તો તેની ઉપર થોડાક બબલ્સ આવે ત્યાં સુધી આપણે તેને મેલ્ટ કરવાનો છે. તો તમે આને જોઈ શકો છો કે આ હળવે હળવે એકદમ મેલ્ટ થવાની શરૂઆત થઈ ગયો છે. રેસિપી જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપજો અને વધુમાં વધુ શેર કરવા વિનંતી. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે આપણો ગોળ છે તે પણ એકદમ સરસ ફૂલવા લાગ્યો છે. તમે જોઈ શકો છો કે આ ફૂલી અને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ ઓફ કરી લઈશું અને આપણે જે લાડુ માટેનું ચૂરમું બનાવીને રાખેલું હતું તેની અંદર આપણે આને એડ કરી લેવાનું છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘી અને ગોળ બંને ખૂબ જ ગરમ હોવાથી આપણે અત્યારે અહીંયા ચમચીનો ઉપયોગ કરીશું, હાથનો ઉપયોગ નથી કરવાનો. તો ચમચીની મદદથી સૌથી પહેલાં આપણે આની અંદર આપણે મિક્સ કરી લઈશું. હવે તમે ચાહો તો આ જ સમય દરમિયાન ઇલાયચીનો પાવડર અને ટોપરાનું છીણ પણ ઉમેરી શકો છો. હું અત્યારે તેને એડ નથી કરતી, માત્ર થોડીક જ વસ્તુની અંદરથી આને બનાવી અને તૈયાર કરી લઉં છું. અને હવે આ થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો આપણે હાથની મદદથી આ રીતે તેને અડીને જોશું તો તે એકદમ ઠંડુ થવા લાગ્યું છે. તો હવે આપણે આને હાથની મદદથી એક વખત મસળી લઈશું અને ત્યાર પછી આપણે હાથની મદદથી આ રીતે તેનું લાડુ બનાવીને ચેક કરી લેવાનું છે. તો આપણો જો લાડુ બની જાય, મીન્સ કે આપણું માપ છે તે એકદમ પરફેક્ટ છે. તમે જોઈ શકો છો આપણો લાડુ બની જાય છે. અને તમે આ જ રીતે ચાહો તો આ રીતે પણ તમે લાડુ બનાવી અને તૈયાર કરી શકો છો. પણ અત્યારે હું મારી પાસે એક મોલ્ડ છે તો તેને હું ઉપયોગ કરું છું. તો આ રીતે મારી પાસે એક ચમચી છે ડિઝાઇનવાળી, તેની અંદર હું તેનો ઉપયોગ કરું છું. તો મેં જે થોડાક તળેલા ડ્રાયફ્રૂટ્સ હતા તે રાખ્યા છે અને થોડાક ખસખસના બીજ રાખ્યા છે. તો આ રીતે તેને આપણે થોડાક એડ કરી લઈશું અને તેની અંદર આપણે જે બનાવેલું ચૂરમું છે તેને આપણે આ રીતે પ્રેસ કરતા જઈશું. તો આ રીતે સરસ આપણે તેને પહેલાં તો ભરી લઈશું અને ત્યાર પછી આ રીતે થોડુંક તેને પ્રેસ કરી લઈશું. ચમચીને મેં પહેલેથી થોડી ઘીવાળી કરી હતી, તો ત્યાર પછી તેની અંદર આપણે આ રીતે ઉપયોગ કરવાનો છે. અને તમે જુઓ છો કે તે એકદમ ઇઝી અનમોલ થઈ જાય છે. તો તૈયાર છે આપણા ગોળ ચૂરમાના લાડુ, તળ્યા વગર કે શેક્યા વગર અને એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર. તો I hope કે તમને આજની રેસીપી પસંદ આવી હશે. અને આ જ રીતે મેં બધા જ લાડુને બનાવી અને તૈયાર કરી લીધા છે. અને એવું નહીં કે આ લાડુ તળ્યા નથી એટલે સોફ્ટ નહીં બન્યા હોય, હું તમને તેમાંથી એક તોડીને પણ બતાવું કે કેટલો તે સોફ્ટ બન્યો છે અને રસેલો બન્યો છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ દાણેદાર પણ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે. I hope કે તમને આજની રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું બીજી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો.